એપ્રિલ મહિનામાં પ્રાથમિક શાળાઓમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે હવે રાજ્ય કક્ષાએ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. ધોરણ ત્રણથી ધોરણ આઠ માટેની દ્વિતીય સત્રાંત પરીક્ષા ચારથી ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી યોજાનાર છે. આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરાયું છે, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને સમાન સમયપત્રકનો અમલ થશે. આ સાથે સમયપત્રક જાહેર કરેલ તારીખો પ્રમાણે કામગીરી કરાશે. આ સાથે જો કોઈ જિલ્લા દ્વારા રજા જાહેર કરાઈ હોય તો રજા રદ કરવી પડશે. મહત્વનું છે કે રાજ્યમાં ચાર એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓ પેપરમાં જ જવાબ લખવાના રહેશે, તો ધોરણ પાંચથી ધોરણ આઠના વિદ્યાર્થીઓએ અલગ ઉત્તરવહીમાં જવાબ લખવાના રહેશે. તો આ સાથે ધોરણ પાંચથી ધોરણ આઠમાં ફેલ થનાર વિદ્યાર્થીઓની બે મહિનામાં ફરી પરીક્ષા યોજાવાની રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.